અને આ બધા વોટ્સઅપમાં ને જે મીડિયા, મોદી મીડિયા કહીશ કે ગોદી મીડિયા કહીશ, જે ખોટું ને સાચું ને ફેલાવે છે ને, તો બધા સમજી જજો કે સંકલન સમિતિ બાણું સભ્યોની સમિતિ છે. એ લોકો બહુ લાંબુ વિચારી અને કાર્ય કરે છે. આપણી આ લડાઈ ટૂંકી નથી. મેં નારી હું મેરી પહેચાન, મેરે શબ્દ બોલેંગે. મેં નારી હું મેરી પહેચાન, મેરે શબ્દ બોલેંગે. હુઆ હૈ ગરિમા પે વાર, મેરે શબ્દ બોલેંગે. શબ્દો કી વો તેજ ધાર, મેરે શબ્દ બોલેંગે. આ કડીઓ રૂપાલાજીને સંભળાવવા માટે છે કે હવે નારીઓ, અમે જે ઘરની બહાર નહોતા નીકળતા, ઘૂંઘટામાં રહેતા હતા, માથે ઓઢીને જ ફરતા હતા, તમે અમને મજબૂર કર્યા છે બહાર નીકળવા માટે. અને હવે અમે અમારી લડાઈના હથિયાર હેઠા નથી જ મૂકવાના, એ ભાજપ સમજી લે. આખો ક્ષત્રિય સમાજ જાગૃત થઈ ગયો છે. આપણે રૂપાલા સાહેબની એ બાબત માટે આભાર માનીએ, કારણ કે આપણે પિચોતેર એંસી વર્ષથી જે વાત માટે લડતા હતા કે આપણે એક થઈએ, આપણે એક થઈએ, આપણે એક થઈએ. અમુક એવું માનતા હતા સિંહના ટોળા ન હોય. હવે સિંહના ટોળા જો, સિંહોય છે અને સિંહણોય છે. તમને અહીંયા બધું જોવા મળશે. સિંહના ટોળા જોઈ લ્યો કેવા હોય. અને આ ઇતિહાસ સર્જી નાખ્યો રાજકોટના સંમેલનમાં, આપણે લાખોની સંખ્યામાં ભેગા થયા. અને હું એવું માનું છું કે આ આપણી એકતા છે એ આપણે હવે અખંડ જ રાખવાની છે. નાના મોટા જે મતભેદ હોય, જે પણ હોય, ભૂલી જજો અને એક થઈને રહેશો તો આ સરકાર શું દુનિયા ઝૂકી જશે. અને આપણે હવે ભાજપ સરકારને દેખાડવાનું છે કે તમારા નેતાઓ એક પછી એક, એક પછી એક, એક પછી એક જે બફાટ કરે છે ને, એ અમે સાંભળવા માટે બેઠા નથી. હવે અમે જવાબ આપશું તમને, અને જવાબ એવો સરસ આપશું કે તમને બધાને યાદ રહી જશે. કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે જે પણ હોય, અમે બહુ માથા દીધા, બહુ દાન દીધા, રાજપાટે દઈ દીધા અને કરિયાવરે દઈ દીધા, નદીઓય દીધી ને ડેમય દીધા અને ડુંગરે દઈ દીધા, પણ હવે તમને મતનું એક દાન નહીં દઈએ. મતદાન તો નહીં જ, ભાજપને મતદાન નહીં, એનો સંકલ્પ કરજો. અત્યારે બધા ક્ષત્રિયોએ સંકલ્પ કરજો કે હવે ભાજપને મતદાન નહીં કરીએ. હવે ભાજપવાળા આપણને આમ દંડવત પ્રણામ કરે ને તોય નહીં, એ વાતનો નિર્ધાર કરી લેજો.
અને આ બધા વોટ્સઅપમાં ને જે મીડિયા, મોદી મીડિયા કહીશ કે ગોદી મીડિયા કહીશ, જે ખોટું ને સાચું ને ફેલાવે છે ને, તો બધા સમજી જજો કે સંકલન સમિતિ બાણું સભ્યોની સમિતિ છે. એ લોકો બહુ લાંબુ વિચારી અને કાર્ય કરે છે. આપણી આ લડાઈ ટૂંકી નથી, સાત તારીખ સુધીની નથી, આ આપણા અસ્તિત્વની લડાઈ છે, લાંબી પણ ચાલશે. તો તમારે બધાએ થોડી ધીરજ અને હિંમત રાખવાની છે અને સંકલન સમિતિ પર આપણે ભરોસો રાખી અને ચાલશું અને બધા એક થઈને ચાલશું તો આખા ભારતમાં અત્યારે શરૂઆત બધે થઈ જ ગઈ છે. ગુજરાત એમાં આપણે શરૂઆત કરી ગુજરાતવાળાએ, તો આપણે એમાંય આગળ જ છીએ, તો આગળ જ ચાલવાનું છે અને બધા આખા ઇન્ડિયાને, આખા ભારતને સાથે લઈને ચાલવાનું છે. અને હું એવું માનું છું કે તમે બધા હવે સમજી ગયા છો, સમયે આપણને સમજાવી દીધા કે હવે એક નહીં થઈએ ને તો વિખાઈ જશું. આજે કોઈ એક બોલ્યા, કાલે બીજા બોલ્યા, ત્રીજા કાલે બોલશે. તો તમારે બધાને એક થવાની જરૂર છે અને એકતા દેખાડવાની જરૂર છે. જે હજી ખુરશીઓ ખાલી છે, જે ઘરે બેસીને જોવે છે ટીવી પર, એ લોકોએ અહીંયા આવવાની જરૂર હતી. તમે ખાલી મને ટાઈમ નથી ને મારે રસોઈ છે ને મારે છોકરા છે ને બધાને છે, અમારે છે, પણ સમાજની જ્યારે વાત આવે, ગરિમાની વાત આવે, ત્યારે થોડુંક તો કંઈક સ્ટેન્ડ લ્યો, બોલો, નીકળો, બહાર નીકળો. તમારે કોઈક દસ રૂપિયા લઈ જાય તો ઝઘડો કરી લ્યો, પણ તમારી ઉપર કોઈ આંગળી ચીંધી જાય તો તમે ન બોલો તો તમે ક્ષત્રિય કેવી રીતે? તો બધાએ હવે લડો, એક થાવ. અને આ લડાઈ આપણે મતદાનથી કરવાની છે. આ લડાઈ આપણે તલવારથી નથી લડવાની. આ લડાઈ આપણે વિચારોનું યુદ્ધ છે. આ લડાઈ આપણે શબ્દોથી ને કલમથી લડવાની છે. આપણે આમાં લોહીના ટીપા નથી પાડવાના કે આપણે ધડ માથા કાંઈ દેવાના નથી. તો બધા શાંતિથી અને વિચારી અને તમારાથી જે યોગદાન થાય એ યોગદાન પણ આ સમાજ માટે છે. તમારો સમય આપો. સંકલન સમિતિ તમને એમ તો કહેતી નથી ને કે બધા એક એક લાખ રૂપિયા દાન આપો. ખાલી સમયનું દાન માંગે છે, તમારી એકતાનું દાન માંગે છે. તમે એકતા આપો, તમારો સમય આપો. આપણે બધા એક થઈને રહીએ ને તો આ ભારત ભૂમિ ઈ છે. હું એક લાઈનમાં કહીશ તમને કે આ ભારત ભૂમિ કઈ છે કે હમને લોટાએ હે સિકંદર સર ઝુકાએ હુએ. આપણે સિકંદર જેવા સિકંદર નહીં પાછો પાડ્યો તો એ આપણે ઈ છીએ. તો મોદીજી તો અત્યાર સુધી તો સાંભળતા જ નહોતા, અને જ્યારે રાહુલ ગાંધી બોલ્યા ત્યારે મોદીજીની ઊંઘ ઉડી.
મોદીજીને એમ થયું કે હવે તો જાગવું જ પડશે. હવે કોંગ્રેસ બોલ્યું, આ ક્ષત્રિયો લાખોની સંખ્યામાં બોલ્યા, ક્ષત્રિયો લાખોની સંખ્યામાં ભેગા થયા, અમે બહેનો એટલા પત્ર લખ્યા, પણ મોદીજી ન જાયગા તો ન જ જાયગા. હવે મોદીજી ક્યારે જાયગા? જ્યારે રાહુલ ગાંધી બોલ્યા. અને હવે એકબીજાની વિરુદ્ધ લડાઈ લડે છે અને બધી જગ્યાએ ક્ષત્રિયો છે અત્યારે મેઇન આમ કે ને ટોક ઓફ the town, એટલે આપણા આખા ઇન્ડિયામાં અત્યારે વાત એક જ વસ્તુની થાય છે કે ક્ષત્રિયો, ક્ષત્રિયો ને ક્ષત્રિયોની નારીઓ ઉપર જ બધા ટાર્ગેટ કરે છે. કેમ? એ લોકોમાં કાંઈ ઈર્ષા ભાવ વધી ગયો છે? કારણ કે પૈસા તો છે, પણ પૈસા ખર્ચીને કાંઈ ઇતિહાસ નહીં રચી શકાય. ઇતિહાસ રચવા માટે તો માથા દેવા પડે ને આપણે દઈ દીધા. તો પૈસા તો છે, બધી જ્ઞાતિ પાસે પૈસા છે, પણ પૈસાથી કાંઈ ઇતિહાસમાં નામ નહીં નંગાય આપણું. અને આપણે તો એ જ લોહી છીએ જેના બાપ દાદાએ માથા આપ્યા હતા, આપણા ગામે ગામ પાડ્યા છે, આપણા પૂર્વજો હજી બોલે છે. તો હવે તો તમારે માથા નથી દેવાના. બસ હું એક જ વિનંતી કરું અહીંથી કે બધા જાગો, એક થાવ અને ભાજપની વિરુદ્ધ જ મતદાન કરો. એ મારી નમ્ર અપીલ છે આપને સૌને. જય માતાજી, જય ભવાની.
મિત્રો, ધારણીબા એક અસલ ક્ષત્રિયાણીનો મિજાજ આપણે જોયો. આપણી વચ્ચે વિક્રમસિંહજી મહારાઉલ, જેઓ અહીંયાના ખૂબ લોકપ્રિય રાજપૂત પ્રતિનિધિ છે, એ ધીમી ધીમી ચાલે અહીંયા સુધી આવે ત્યાં સુધી હું એમને ખાસ એમના વિશે કહીશ કે અહીંયા તમારી આપણી કરજણની સંસ્થાઓમાં પણ એમનું બહુ મોટું યોગદાન છે. વડોદરા રાજપૂત ક્ષત્રિય સંમેલનમાં પણ એમનો આખી રાજપૂત સમાજના ઉત્કર્ષમાં જ એમનું સૌથી મોટું યોગદાન છે. આમ તો હાર્ટનું ઓપરેશન એમણે કરાવ્યું છે, છતાં પણ તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એમને સાંભળવા એક બહુ મોટો લાભો છે, કારણ કે રાજપૂત અને ક્ષત્રિય સમાજ માટે બલિદાન અને સમર્પણ શું છે એ શીખવું હોય તો વિક્રમસિંહ દાદા પાસેથી શીખી શકાય. આપણે તાળીઓના ગડગડાટથી પહેલાં તો એમને વધાવીશું. મિત્રો, એક વસ્તુ છે કે અહીંયા જુદા જુદા વક્તાઓ આવે, એને બરાબર હેલો એને બરાબર આપણે સાંભળવા પડશે, આપણે એમના વિચારો આપણે સાંભળવા પડશે. હા, વિક્રમસિંહ બાપુ.
રાજપૂત ભાઈઓ બહેનો સૌને મારા જય માતાજી. રાજપૂત સ્વયં સેવક સંઘ અને ક્ષત્રિય યુવક સંઘ બંને વિચારધારા એક જ છે બંનેની, એટલે મોટાભાગના રાજપૂતો એમની સાથે જ હતા.
આજથી નહીં, જ્યારથી જનસંઘ હતું ત્યારથી. ભાજપનું નામ તો પછી આવ્યું, પહેલાં જનસંઘ હતું, જૂના છે, મને બધાને યાદ હશે. લગભગ પચાસના દાયકાથી જનસંઘ હતું. અને તે વખતે અત્યારે જે ભાજપનો દબદબો છે ને, તે વખતે કોંગ્રેસનો દબદબો હતો. તે વખતે જનસંઘને ટેકો આપનાર કોણ? ગ્વાલિયરના રાજમાતા વિજયારાજે સિંધિયા, જયપુરના મહારાણી ગાયત્રી દેવી, ભૈરવસિંહ શેખાવત, હરિસિંહ ગઢોલા જે આપણા ભાવનગરના હતા, ગોહિલ હતા. આ બધા ત્યારથી જ એના છે ટેકેદારો, અને એ રાજાઓના પૈસાથી જ આખો જનસંઘ ચાલતો હતો. આજે એ લોકો આપણને ઋણ ભૂલી ગયા છે અને આપણને સાઇડલાઇન કરવા મળ્યા. સાઇડલાઇન બધી જ જગ્યાથી કરી નાખ્યા. આપણને મનમાં દુઃખ તો હતું જ, પણ છતાંય આપણી વિચારધારા ભાજપની હાથે હતી, કોંગ્રેસની વિચારધારા આપણને પસંદ નથી, એટલે સહન કરીને આપણે રહેતા હતા. હવે વાત વધતી ગઈ વધતી ગઈ એટલે સુધી કે વધી ગઈ. રૂપાલા જ્યારે આપણી મા બેન દીકરીઓ પર બોલ્યો એટલે આખો સમાજ ખળભળી ઉઠ્યો. આખા સમાજમાં વિરોધ થઈ ગયો, ગામે ગામ વિરોધ થઈ ગયો. એટલે સંકલન સમિતિ વચ્ચે આવવું પડ્યું કે આ કંઈક પાછું અવરું ના થઈ જાય. સંકલન સમિતિ એટલે ગુજરાતના તમામ વિસ્તારોની છે. દક્ષિણ ગુજરાતના ત્રણ પ્રતિનિધિ, મધ્ય ગુજરાતના ત્રણ પ્રતિનિધિ, ઉત્તર ગુજરાત ત્રણ પ્રતિનિધિ, સૌરાષ્ટ્ર કચ્છના ત્રણ પ્રતિનિધિ અને ત્રણ બહેનો, એમ મળીને પંદર જણની સંકલન સમિતિ છે. એ સમિતિએ નક્કી કર્યું કે આપણે શાંતિમય જો ચલાવીશું તો જ ચાલશે, આપણે તોફાન નથી કરવું, કંઈ જ નથી કરવું. એટલે શાંતિથી આપણે માગણી કરી કે ભાઈ રૂપાલાની ટિકિટ બદલો. આપણે એવું નથી કીધું કે અમને ટિકિટ આપો, આપણે તેમ કીધું કે રૂપાલાના ભાઈને આપો, એની પત્નીને આપો, એના દીકરાને આપો, અમને કોઈ વાંધો નથી, પણ રૂપાલાને ખસેડો. પણ આ લોકો એટલા બધા અહંકારમાં આવી ગયા હતા કે પાંચ પાંચ લાખથી અમે જીતીશું, એટલે આપણી વાત બિલકુલ ગણકારી નહીં. પહેલાં તો આપણો રૂપાલાનો જ વિરોધ હતો, ભાજપનો કે મોદીનો નહોતો. પણ ઓગણીસ તારીખ સુધી એ લોકો આપણી વાત ના સ્વીકારી, એટલે પછી સંકલ્પ સમિતિએ જાહેર કર્યું કે હવે તો આપણે ભાજપનો જ વિરોધ કરવાનો છે. બધી જ છવ્વીએ છવ્વીસ બેઠક પર રૂપાલા જ છે એમ સમજીને આપણે હવે ચાલવાનું છે. એટલે હવે આપણે એનો વિરોધ જ કરવાનો છે. એક બીજો દાખલો આપું તમને કે આ લોકો ભાજપવાળા મિટિંગ કરે તો બસો મોકલે, રસ્તામાં જમાડે અને પાંચસો પાંચસો રૂપિયા આપે ત્યારે અમને ત્યાં હાજરી થાય. આપણે જે રાજકોટમાં દસ લાખ લોકો ભેગા થયા, અમે સંકલ્પ સમિતિ એમ કીધેલું કે ભાઈ ત્યાં કદાચ જમવાનું મળે કે ના મળે, તમે સૂકો નાસ્તો સાથે લઈને આવજો. ત્યાં પાણી મળે કે ના મળે, પાણીની બોટલ સાથે લઈને આવજો.
પોતાનું વાહન અને પોતાનો નાસ્તાનું પોતાનું પાણી લઈને આટલી બધી પબ્લિક ભેગી થઈ. ત્રીસ વીઘાનું ખેતર હતું, આખું ભરાઈ ગયું અને રસ્તા પર ઊભેલા લોકો એટલી મેદની ભેગી થઈ. એટલે પછી ભાજપ ભડક્યો. પણ તોય પાછું સ્વીકાર તો અહમ તો એટલો જ હતો કે આ લોકો શું કરવાના છે. એટલે હવે જે કરવાનું છે તે છે કે આ ભાજપને હરાવવાનો છે. આટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય માતાજી.